આજે રાત્રે 12 વાગ્યા પછી આ રાશિના ઘરે પધારશે માતા લક્ષ્મી. નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે અમે તમને આ વિડીયોમાં જ્યોતિષશાસ્ત્ર અનુસાર તે ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિઓ વિશે બતાવવા જઈ રહ્યા છીએ, જેની કિસ્મત આજે રાત્રે 12 વાગ્યા પછી અચાનકથી બદલવાની છે. હા મિત્રો, અમે તમને બતાવી દઈએ કે આ રાશિની કુંડળીમાં હવે શનિની દશા મજબૂત થઈ રહી છે. સાથે જ મિત્રો, તમારી ઉપર ધનના દેવતા કુબેર મહારાજ અને ધનની દેવી માતા લક્ષ્મીજીની પણ વિશેષ કૃપા થવાની છે. આ રાશિવાળાના ઘરે આજે રાત્રે માતા લક્ષ્મીજીનું આગમન થવાનું છે, જેનાથી હવે તમને ખૂબ જ વધારે ધન લાભ પ્રાપ્ત થશે. મિત્રો, તમને બતાવવા માંગીશું કે આજની રાત એક ચમત્કારિક અને વિશેષ રાત રહેવાની છે. અને મિત્રો, તમારી જાણકારી માટે બતાવી દઈએ કે આજે રાત્રે 12 વાગ્યા પછી ગ્રહ, ગોચર અને નક્ષત્રોની સ્થિતિ એવા પ્રકારે બદલી રહી છે, જેના કારણે આવનારો મહિનો આ રાશિવાળા લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી રહેવાનો છે. આ મહિને આ રાશિવાળા લોકોનું નસીબ હવે ચમકી ઉઠશે. તમારા ઉપર ભગવાન શનિદેવની વિશેષ કૃપા દ્રષ્ટિ પડી રહી છે, જેનાથી હવે તમને બધા જ કષ્ટ, દુઃખ અને પરેશાનીઓમાંથી છુટકારો પ્રાપ્ત થશે. તો આ રાશિ કઈ છે અને તેઓને શું લાભ થશે એ જાણવા માટે તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તમારી જાણકારી માટે બતાવી દઈએ કે આજે રાત્રે 12 વાગ્યા પછી આ રાશિવાળા લોકો માટે એવા સમયની શરૂઆત થશે જે તમારા માટે ઉપલબ્ધિઓથી ભરેલો રહેશે. મિત્રો, આવનારા નવા મહિનાના પ્રારંભથી જ તમને તમારી મહેનતનું ફળ મળવાનું શરૂ થઈ જશે. તમે લખીને લઈ લો કે મંદીની માર હવે તમારા કાર્યમાંથી દૂર થશે. તમારા દરેક કાર્યો પૂર્ણ થશે, જેના કારણે એકવાર ફરીથી તમારા જીવનમાં ધનનું નિરંતર આગમન શરૂ થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. મિત્રો, આ મહિનામાં તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતાના નાના મોટા લાભ જરૂર મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને સમય સમય પર ભારી ધનલાભ પ્રાપ્ત થતો રહેશે. તમારા ઉપરથી બધા કર્જો પણ ઉતરવાના છે. તમારી બધી જ તકલીફો ભગવાન શનિદેવ દૂર કરશે. શનિદેવની કૃપાથી વિવાહ યોગ્ય યુવાઓના અને વિવાહ યોગ્ય યુવતીઓના વિવાહ પણ જલ્દી જ થવાના છે. આ દરમિયાન તમને તમારા વેપારમાં તેજી જોવા મળશે. તમને તમારી મનપસંદ નોકરી કરવાનો અવસર પ્રાપ્ત થશે. મિત્રો, તમને બતાવવા માંગીશું કે આ રાશિવાળા લોકો માટે આ મહિનાનો પ્રારંભ જબરદસ્ત થશે.
નોકરી અને વ્યાપારના ક્ષેત્રમાં તમને ઘણા બધા નવા નવા અવસર પ્રાપ્ત થશે, જેના કારણે તમે તમારી નોકરી અને વ્યાપારમાં વધારે નફો પ્રાપ્ત કરી શકશો. વિશેષ કરીને નોકરીથી જોડાયેલા લોકો પોતાના સાહસ અને ઉત્સાહથી એવા કાર્યો કરી શકશે જે તમારી તરક્કીમાં ચાર ચાંદ લગાવી દેશે. તમારી અદ્ભુત કાર્ય કરવાની ક્ષમતા તમારા વિરોધીઓને ચોંકાવી દેશે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી આ મહિને તમને તમારા કાર્યક્ષેત્રમાં પ્રમોશન તેમજ માન સન્માન મળવાના સંપૂર્ણ યોગ બની રહ્યા છે. આ સમયે કોઈ વરિષ્ઠ અધિકારી તરફથી તમને સહકાર પણ મળશે. વિશેષ કરીને જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તે આ મહિને ધન પ્રાપ્ત કરવા માટે તૈયાર થઈ જાવું. નિશ્ચિત રૂપથી તમને ફેબ્રુઆરીના મહિનામાં એક અલગ પ્રકારની ખુશી અને ભારે ધનલાભ પ્રાપ્ત થશે. બધા જ પ્રકારના લાભ પ્રાપ્ત કરવા માટે તમે આ દરમિયાન જબરદસ્ત અવસર મળશે. આ દરમિયાન તમારા ઘરમાં ધાર્મિક તેમજ માંગલિક કાર્યક્રમો થતા રહેશે, જેના કારણે તમારા ઘરમાં પ્રસન્નતા અને ખુશીઓનું વાતાવરણ બનેલું રહેશે. વ્યવસાયિક મુદ્દાઓને લઈને તમે મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકશો, જે તમારા માટે ધન પ્રાપ્તિનું મોટું કારણ બનશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તેની પ્રાપ્તિ હવે સંભવ છે. કાર્યક્ષેત્ર તેમજ વ્યવસાયને લઈને કરવામાં આવેલી યાત્રા આ દરમિયાન તમારા માટે લાભદાયક સિદ્ધ થશે. નિરંતર ધનનું આગમન થવાના કારણે આ રાશિવાળા લોકો માટે ફેબ્રુઆરીનો મહિનો આર્થિક સ્તર પર સામાન્યથી ખૂબ જ વધારે સારો રહેશે. શેર બજાર તેમજ જોખમ ભરેલા ક્ષેત્રોમાં અચાનક ધન પ્રાપ્તિના યોગ બનતા નજર આવી રહ્યા છે. મિત્રો, અત્યારે સૂર્ય મકર રાશિમાં સ્થિત છે, પરંતુ 12 ફેબ્રુઆરીએ સૂર્ય મકર રાશિમાંથી કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે બુધાદિત્ય રાજયોગનું નિર્માણ થશે. જો તમે કોઈ નવા કાર્યનો આરંભ કરવા માંગો છો, કોઈ નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો 12 ફેબ્રુઆરી પછીનો સમય ખૂબ જ ઉત્તમ છે. આ દરમિયાન તમે શરૂ કરેલા કોઈ પણ કાર્યમાં તમને સફળતા અવશ્ય મળશે. 12 ફેબ્રુઆરી પછી નવા વાહનો ખરીદવા માટેનો યોગ પણ બની રહ્યો છે. ખાસ કરીને જે લોકો લાંબા સમયથી નોકરીને લઈને ચિંતિત છે, આ દરમિયાન તેની ચિંતા દૂર થશે અને સારી નોકરીની પ્રાપ્તિ થશે. આ મહિને સૂર્ય તમારા લાભ ભવનમાં બિરાજમાન રહેશે, જેના કારણે તમારી આવકમાં વૃદ્ધિ થશે. આ મહિને ભગવાન શનિદેવની કૃપાથી તમે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર કે કોઈ મોટા પદ પર પણ નોકરી પ્રાપ્ત કરી શકો છો. આ રાશિવાળા લોકો હવે એમ માનીને ચાલો કે તમને હવે સફળ થવાથી કોઈ નહીં રોકી શકે. નિશ્ચિત રૂપથી કરિયરમાં તમને કોઈ સારી ખબર પ્રસન્ન કરશે. આ દરમિયાન તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે, જીવનસાથી સાથેના સંબંધો મધુર બનશે અને જીવનમાં ચાલી રહેલા વાદ વિવાદો, પરિવાર સાથે ચાલી રહેલા વાદ વિવાદો તેમજ ઝઘડાઓ દૂર થશે. કાર્યકુશળતાના કારણે પ્રાઇવેટ સેક્ટરમાં કાર્ય કરી રહેલા લોકો પોતાના લક્ષ્યને હાંસલ કરી શકશે. મિત્રો, આટલું જ નહીં, પરંતુ જો તમે નોકરી બદલવા માંગો છો તો આ મહિનો તમને મોટો અવસર પ્રદાન કરશે, જેના કારણે તમે તમારી ઈચ્છિત જગ્યાએ નોકરી કરી શકશો. કોઈ મોટી ઉદ્યમી અને મલ્ટીનેશનલ કંપની સાથે જોડાવાનો અવસર પણ તમને મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. જે વિદેશ જઈને શિક્ષણ પ્રાપ્ત કરવા માંગે છે, કાર્ય કરવા માંગે છે, તેની મનોકામના આ દરમિયાન પૂર્ણ થઈ શકે છે. ખાસ કરીને વિજ્ઞાન, કલા, તકનીક અને એન્જિનિયરિંગ તેમજ મેડિકલ સાયન્સ સાથે જોડાયેલા લોકોને સફળતા પ્રાપ્ત થવાની આશા નજર આવી રહી છે. 18 ફેબ્રુઆરીથી લઈને 27 ફેબ્રુઆરી સુધીમાં કોઈનો સહયોગ કરિયરમાં તમને વિશેષ લાભ પ્રદાન કરશે. મિત્રો, બતાવવા માંગીશું કે આ મહિને તમને જોખમ ઉઠાવવાની પ્રચંડ ઈચ્છા રહેશે અને તમે લીધેલા કોઈ પણ નિર્ણયમાં તમને સફળતા અવશ્ય મળશે. તમને તમારા જૂના વ્યાપારમાંથી પણ લાભ મળશે. સાથે જ જો તમારો વ્યવસાય પાર્ટનરશિપથી ચાલી રહ્યો છે તો પાર્ટનર તરફથી પણ તમને સહકાર અને સહયોગ મળશે. પારિવારિક જીવનમાં સંતાન સંબંધિત કોઈ મોટી ખુશખબરી તમને પ્રાપ્ત થઈ શકે છે. પ્રેમ સંબંધો માટે આ મહિનો ઉમ્મીદોથી ભરેલો રહેશે. તો મિત્રો, ચાલો હવે અમે તમને બતાવી દઈએ કે તે રાશિઓ કઈ છે જેની અમે અહીં વાત કરી રહ્યા છીએ. તો તે ભાગ્યશાળી રાશિઓ છે મેષ રાશિ, કર્ક રાશિ, મિથુન રાશિ, કુંભ રાશિ, કન્યા રાશિ, મીન રાશિ અને વૃશ્ચિક રાશિ. તો મિત્રો, તમને નિવેદન છે કે તમે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ અવશ્ય લખો, જેથી શનિદેવ તમારી દરેક મનોકામના પૂર્ણ કરે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનનું આગમન થાય. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.